હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
એક તો જો તો બધા બોમ્બ ગોળા ફૂટ્યો છે. આ હમણાં વળી કે જેસલમેરમાં બોમ્બ ગોળો ફૂટ્યો અને વળી કોઈ ધમાકો છે 100 કિલોમીટર આગળ ફૂટ્યો કે જેસલમેરમાં બોમ્બ ફૂટ્યો. પણ કે મારા એ મહાયુદ્ધમાં ભારત પાકિસ્તાન યુદ્ધ ચાલુ થઈ ગયું છે, જે મારે અમે જીનની ફેક્ટરીમાં જવું છે અને કસરત કરવી છે, તાકાત કરવી છે, તાકાત લાવવી છે. મારે યુદ્ધમાં જવું છે, યુદ્ધની તૈયારી કરવી છે. અને ભારત પાકિસ્તાનનું યુદ્ધ હવે બંધ ના થાય ને તો સુધી આપણે કસરત કરીને તૈયાર થઈ કદાચ વળી મારા લડતા લડતા હોય આવી જાય અને આપણને તો કશું આવડતું ના હોય તો પછી આપણું ભાત થઈ જઈએ કે આપણે તો મારીને હેરા જતા રહી. એના કરતાં આપણે પહેલથી જ તૈયારીઓ કરી હોય ને તો હમણાં એ લડતા ફાવે ને ફેટો મેળીને પાડ દેતા ફાવે. પણ જો કદાચ એમાં મશીન કર હોય ને તો આપણે હંતે રહીને ગોખડી દબાવતા ફાવે. તાકાત જ ના હોય તો પછી કરવાનું. એના માટે મારે જીમમાં જવું છે અને કસરત જીમની કરવી છે અને કસરત કરી અને તાકાતવાળું થવું છે. અને મારા મિત્રોને પણ કહેવું છે કે જીમમાં હડો ભાઈ. એક તો પાછું આપણે ત્યાં જીમ જોયું નહીં, પણ શું આ કોઈક મળ્યું હોત તો વાત કર.
કાળુબા, શું છો?
હા, પેલો નહીં યુદ્ધ ચાલુ થયું.
આ ભારત પાકિસ્તાન વાળું તે
ઓ પેલો જીમમાં જવા નીકળ્યો છું મને તો.
જીમમાં ઉલ્યા છો? જીમમાં
એ પેલું નહીં કસરત કોક કરતા,
કસરત તો કરે છે, પણ હવે તમે શો કસરત કરવા આપણા આટલી ઉંમરમાં?
પણ આપણે કદાચ આપણા દેશમાં આવી જ હોય તો આપણે ઘણી થોડી ઘણી તાકાત ના હોય અને એના પણ બાસે પડે તો આપણે તાકાત કરી કસરત કરી ને.
હા, બાચે પડવાની તો વાત ઠીક છે કાળુબા, પણ તમે ખાલી એક લડાઈ થાય છે ને, તમે જોઈ જો ને તો તે પટ્ટી મારીને નાઈ જો.
પણ એ જીમ શોકણ સાચી
તમે જીમમાં જઈને શું કરવાના છો?
કસરત કરવાની, કસરત તૈયારી કરવાની છે યુદ્ધ કરવા માટે.
તમે ડોહો થઈ ગયા છો. ઓ, યુદ્ધ કરવું છે?
શું ભૂંડા શું વાત કરે, હવે એક યુદ્ધ ચાલુ થાય ને એટલે તો વળી વાત અલગ પડે પાછી.
હા, ના ના કાળુબા, તમે ના આવી જો.
શું વાત છે યાર, એને બોમ્બ ગોળો ફોડે ને તે આપણે ખાલી તાકાતથી જ જાતો રહે એમ વાત છે.
એક ફોન કરતો પેલી બાજુ પાછો.
અરે તાણે એવી જીમમાં તાકાત લાવવાની છે.
ઓ, હા, મારે જીવન ના જવાય, અમારે જીવન જવું પડે જીમમાં તો.
ચાલે તમારે જેવા હોય પણ યાર અમારે જીમની થોડી પ્રેક્ટિસ કરવી પડશે એમ.
મજા પ્રેક્ટિસ કરે સવાર હાળો જબરદસ્ત જાગે છું જપું જવા જવાનો ના
ઓવા એટલે કે આ મતલબ કોઈ યુદ્ધમાં તો ના જઈએ પણ કદાચ લડતા લડતા આવી ગયા તો આપણે શું કરવાનું એમ, થોડી ઘણી તાકાત શીખેલા હોય તો.
હારી વાત તો સાચી છે. આપણા નજીકમાં પાછા બમ ગોળા પડ્યા છે, નક્કી ના કહેવાય.
શું ભૂંડું વાત કરું હું તો એ જીમમાં જવા માટે ચાંદો ઉતાવળો થયો રહ્યો, પણ પેલું શું કહેવાય સેમ સેમ ઉપાડવાનું રહ્યું જોયું નહીં.
જોયું નહીં એમ કે? અરે હેડો, હું લઈ જઉં, આપણો હોય જ છે જીમ તો.
સારું તો હાડો તા હાડો.
લે હેડો તાણ, મારે આબુ જાવ કાળવા.
આ
પાકિસ્તાન વાળાને તો ખાલી ચાલુ નહીં, આમ કરીને ફેંક દેતા પાકિસ્તાન વાલે ને તો સાલા આમ કરી મેં ફેંક દેતા હું. આપણી તાકાત એટલે બોડી ગાર્ડ છું, આમ ફેંક દેતા એ સાલા. આપણને નહીં ગણતા એ પાકિસ્તાન વાળા. હજી ખાલી ભારતમાં ખાલી બંદૂકો નથી સરકારીને કે આર્ટિકલ પાકિસ્તાન વાળા તો ગોળી બાદ કરી નાખો, પણ અમુક કોકને મળવું પડશે એના માટે જરૂર મળવું પડશે. લાકડા એ લાકડા, લાકડા તો ગમે જ્યાં ઉઠાઈને ફેંકી દઉં. પાકિસ્તાન વાળા તો શક્તિ ભરે ગયો. એક ગળો મેલો ને તો પાતાળ કાઢ્યું, પાતાળ. શું સમજે છે પાકિસ્તાન વાળા? સારે પાકિસ્તાન વાળા તો ડોગલું લઈને માજે ખવડાવું એટલી તાકાત છે.
શું જો છો આ ઘોડા થઈ ગયા, શું કહું છું?
લાલા, જો એક સમય માટે જો પાકિસ્તાન વાળા ડોગલું લઈને માગતા ના કરું ને, બોડી ગાર્ડ છે.
અને આવું છે આ અટકીઓ દેખાય છે ને હું
હા કે શું લાલા, ત્યાંની તો હું કરી મેં ફેંકી દે, ફેંકી.
ઓ ધોળભાના હાથમાં તો ઘણી એટલે આ લડવું છે પાકિસ્તાન.
તું શું સમજે છે? હા, લડવું છે, લડવું.
અમુક આ અટકીઓ લે ના જવાય.
આ અટક્યું તો ભલે સિમેન્ટ લગાવશું પણ ભારતની ઇજ્જત નહીં જવા દઈએ.
તમે પેલા આ કશું છે ને આ એ આ કશું નહીં.
અરે ભલે કીધું એક સિમેન્ટ લગાવશું પણ ભારતની ઇજ્જત નહીં જવા દઈએ.
પણ હું કઉ છું લડવું જ છે ને, મારે લડવું છે.
હા, લડવું જ છે. અરે પાકિસ્તાનને કૂટી મારવું છે, કૂટી મારવું.
પણ મારી વાત સાંભળો,
પાકિસ્તાનને ડોગલું લઈને માગતી કરવી છે એટલે કરવું જ છે.
પાકિસ્તાન મારવું છે પણ
મારવું છે ને ડોગલું લઈને માગતા કરવા છે. છાલોની ચલો,
પેલું પેલા નહીં આવતા કોક આટલે જ આ
એ તો મશીનગર
બે કાઢવા પડે. હા, પેલું જીમ આવે છે ને, જીમમાં જો
મશીનગર જીમ બીમ કઈ નહીં. હું નેનો હતો ને જીમ શીખીને જ આવેલો છું. હા હા, એ 32 33 કોઈ ના ચાલે.
આ જુઓ 32 ની સાતી થઈ જઈ છે. આ અમે હુકાઈ ગયેલા તો શું કરશો?
આ તો અલ્યા હુકી ગયેલો તો હું આમ કરી અને ફેંકી ગયો. લા, હું સમજે છું તું હજી
હાલું બે ફરત ઊંચો કઈ નાખ્યો છે.
બે તો વાત તો છે ફેંકી જત, પણ આ જીનમાં તો આબુ જ શકતા.
જીમમાં આવવાનું છે કે 1500 રૂપિયા ખાલી.
અરે 1500 લાખ રૂપિયા થઈ ને તો ખર્ચી નાખવાના આપણા દેશના માટે.
દેશના માટે તો બધું કઈ નહીં છે.
હા ચલો, દેશના માટે બધું કરવું પડે.
લેડો તાણા
એટલે એ એવું કરે છે તું?
આ કાળુભાઈ નહીં દેખાતો?
હું
આ પગની કસરત કરું છું, પગની. આ રીતે પગથી ઓમ કરે એમ, ઓમ ઓમ તો પગ મજબૂત થઈ.
એમ કરવું પડે એટલે જીમમાં આવું બધું આવે?
આ જુઓ કેટલા કિલો વજન છે આર્યો.
કેટલા કિલો હશે?
ઘણો ઘણો.
હા,
ઘણો ઘણો. કેટલા કિલો છે? પકડો એ રે. કેટલું છે? કાળો બા તમારે તો કોબત નહીં તો ના તો પણ હું એટલે
અરે આ તો ઘણો વજન છે આમાં તો.
આ તાણે એક એક બંદૂક છે અરે ખાલી.
હે, એટલે હું તો બે હાથે શું કરું?
એક જ બંદૂક છે ખાલી. ઓ કાળો બા ના ચાલો.
ઓ
હા જો ઓમ કઈ ઓમ શું કઈ ઓમ.
એટલે તું તો જબરું કરી તાણ.
હા તાણ.
હે અલે હારીએ હું છે તાણ હારીએ?
એ તો હું શું કરો ખાલી, એ કરો ખાલી. એમાં કેટલો વજન છે? એમ ના પકડે કાળુબા, ઓમ પકડવું પડે, ઓમ ઓમ હું શું કરવું પડે?
ઓમ
એ ના, ઓમ ઓમ હું શું કરવું પડે? પકડો. હા એ હા એમ હું શું કરવું પડે? ઓ આ છે હું શું કરવાનું હોય ને, હું શું કરવા પાછળ આ છે શું શું કરવાનું છો?
હાથેથી ઓમ હું શું કરવાનું?
હા ઓ વાહ વાહ એમ.
ઓમ.
હા અમુક થોડો થોડો ઊંચું કરો છો. ઓહો હો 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 હો, તમે ના ચાલો પાકિસ્તાન હોમાં. ઊંચું કરી નાખો. પાકિસ્તાન હોમાં ના ચાલો, ઊંચું કરી નાખો.
ના મેલું.
હા ઊંચું કરી નાખો, કરી નાખો, કરી નાખો. હારી ગયા કાળુબા, કાળુબા હારી ગયા. ઊંચું કરી નાખો, કરી નાખો કાળુબા. ઓહો કાળુબા ના ચાલો.
આવું ચાલુ પિંટા.
કાઠું છે.
કસરત ચાલુ છે.
અરે અરે આ એક બગડ્યો તો ને પેલા ધુળભા જાવડીને ક્યાં મેલીને આવ્યો છું.
હા. શું વાત કરો છો?
તાણે
આ
કાઠું છે.
કાઠું તો નહીં.
ये શું કાઠું છે? સાલા પાકિસ્તાન કો હા હા મિટા દો, મિટા દો.
આ તમાર કરતા કાળુબા હારે હારા.
એ ક્યાં હે?
પાકિસ્તાન
આ વાત ના કરી યાર.
કાળુબા આવું તો ના ચાલે કાળુબા.
પિંટા પકડજી. આ આવો ખબર ના પડે.
અલે બેટું આવું છે યાર.
કાળુબા આવું ને આવું કરો ને તો પાકિસ્તાન વાળા તમારી ઉપર બે ગોખડી દે.
કાળુબા.
આ ના કરાય. આ તમે 10 10 20 કિલો વજન છે.
આવું તો કરાય જ ના.
અલ્યા પણ એક તો ભાઈ તારા મને પ્રેક્ટિસ આલી પડશે, મને ખબર પડતી નહીં.
જો કાળુબા, એમ ના પકડવાનું, ઓમ પકડવાનું.
જો પિન્ટો એકવાળો.
સેમ.
આ બરોબર પકડ્યું કે પછી ઓમ આટલું અધર કરવાનું, પછી આટલું આમ અધર કરવાનું, ઓમ કરવાનું.
બસ બસ.
આ ઓમ.
તું મૂકજે મૂકજે.
હા એમ કરવાનું. તમે પછી આવું કરો તો કાળુબા મારી ઇજ્જત નું શું રે?
ઓમ
આ તો ખાલી 10 કિલો છે.
હા, એ પકડવાનું.
ઓમ.
હા
પછી
20 કિલોની બંદૂક
ઓમ હા હા પાછું એમ કરો.
ઓમ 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 ઓમ
હા પાછું કરો પાછું કરો પાછું કરો
આવડી ગયું.
ઓમ.
અને પાછું એક વખત કરો. બની ને
બની.
એટલી ના સારા પાછી હજી કરવી પડે. એકી દાડા ના બની જાય પછી થોડી થોડી કરવી પડે. હા એમ. હા અમુક કોક જોશ આવ્યો છે પાવર.
અલા
હા અમુક એટલી ઘણી પેલી કસરત કરો.
હા હા પિંટા, એ પિંટા, આમાં થોડું વધુ ઓછું કરજે.
ઓલા હા એટલું જ રે છેલ્લે આમ છેલ્લે એટલું જ રે છેલ્લે આમ છેલ્લે એટલું જ રે.
છેલ્લે છેલ્લે
મારું બધું હારી થોડું કાઠું છે.
એ કાઠું છે પણ એ સારું છે.
પેલા પા થોડો પાછા જાય.
ધોળો પાછા
હા ઘણી વાર આયા હતા.
ધૂળભા તો બીજો પેલો ઓમ
પાણી પીવા જશે,
હે
ઓમ કરવા જાય
પાણી પીવા જશે આવું છે.
એવું છે?
ઓવા પેલી કસરત ચાલુ કરો કે આપણે?
ઓભળો કે એ તો તમને હું ખવાડું, એ તો મને આવડે.
હા શીખવાડો કે આવડે છે તો બરોબર છે.
હા હા તાણે
કરજો.
કરો.
જોડા ભાઈ આવો, તાણ જોડા ભાઈ આવો, જોડા ભાઈ.
આ હું આવું
કાળ ભાઈ
અને જો આપણે તાકાત લાવવી ને, આવવું પડે તાકાત તો આવે, આવવું પડે તાકાત તો આવે, પણ થોડી ઘણી બીજી કસરત આપણે
આવો આવો
કરવી
કરવી પડે.
કરવી પડે. હા
તો પછી જાણે ઓમ રહેવાનું, ઓમ
હા હા હા
ઓમ ઓમ મહિલાસન કરો, ઓમ કરો ભગત કરી જો એમ.
ઓ હા
ઓ કરો કરો ઓમ કરી જુઓ,
ઓય કરવાની.
ઓ કરો મહિલાસન કરો. અરે ના, હા નહીં આવે, નહીં આવે,
ઓમ કરવા
ના ના
એમ કરો.
નહીં આવડે. બસ ઓમ કરવું પડે, ઓમ કરવાનું, ઓમ
હા આ બરોબર છે કલ્પા, આ કરવી પડે.
ઓમ
હા એ કરવી પડે.
ઓય એમ કરવાનું.
એ
ઓય
તું કરજે પિંજા.
અરે ભાઈ આ વાત કરીએ છીએ પણ તો વન ના આવે ત્યાં તો હવે બતાય કાળભાઈ. આ ઓમ કરી આના પછી ઓમ આ ઓમ આ ઓમ કરવી પડે.
આ કમ્પ્લીટ. આ બધી ઈજ માટે આ બધી કરવી
આ યુદ્ધ માટે તૈયારી છે
લ્યો
કરી
તાણે
પ્રેક્ટિસ તો તાણે જોવા કઈ યુદ્ધ માટે તો એમને
ખરું ખરું
એમ કરવું પડે.
થોડું જતું રહેવાય છે.
એક કામ કરો, એ
ના રે
હા
છે ને આ એ
હા હા બે બે લેવો પડે કલ્પા.
એમ એમ કરવું પડે.
હા બે બે લ્યો,
તાણે કોઈ કઈડી છે, બીજું લેવું પડે.
બે લેવો પડે બે.
બે લેવું પડે.
આમ કરી
હા, આમ ચાલ્યો કાળુભા.
હા, આમ સાચું,
હા,
આમ કમ્પ્લીટ સાચું.
આ પાકિસ્તાન વાળા તો એક એક ખભા કરી લઈ જા હારે કાળુભા. ઓમ કરી ઓમ કરી નાખી દો ના કાળુભા.
હા
હા
હા, ના નીકળે,
હા,
ના નીકળે
તમારો ધુળભા કરવા છે કે નહીં કરવાની કસરત?
કરી
કરો કરો, આમ તો કસરત કરો.
કાળભા એકી ફરમ તો લઈ જઈ બધો લઈ જઈ, બંદૂકની જરૂર ના પડે કે તોપની ના પડે,
લઈ જઈ લઈ જઈ,
ઓહો હો હો હો,
વાત હાચી છે.
એકી ઝાટકે લઈ જઈ.
આખી મીટિંગ હોય, ગેંગ આખી હોય ભેગી થઈ ગઈ.
ઓહો હો, તાણ ખબર નહીં
આપણે દેશ માટે જ કોઈ પગારની જરૂર નથી
ઓહો લાલા,
તાણું છે.
પાછી.
આ બધી ગોમની રહી ગયેલી ઉબેટો બધી હોય છે ઉપાડી લાવે છે.
ના, નહીં લેવું.
આ તો છેલ્લે જતા જતા પાકિસ્તાનની ઉલાળી મેલવાની છે.
આમ
આ કસરત કસરત કરો તે
કસરત
તાણે
તૈન દંચી શરૂ છે, હળંગ તાણું છે.
ત્રણ દાડો જ ચાલુ છે. ત્યાં હું કરવા તૈયારી કરી છે બધી?
આ તો પેલા નહીં કોક
પાકિસ્તાન
પાકિસ્તાન અમે
પાકિસ્તાન વાળા
ઓ વાહ, પેલું યુદ્ધ ચાલુ છે.
બોમે પડવા મોડ્યા છે.
યા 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 યા
આ જુઓ ખાલી, હા પૂરી તૈયારી
ઓ, આ તો પૂરી તૈયારી કરી નાખી છે
ત્યારે
છે.
સન સન
બરોબર છે, બરોબર છે. ખરેખર તમે આટલું વિચારો છો તો આટલું આપણા ગોબડાવાળા આટલું વિચાર છે, મોટી મોટી સિટીઓ વાળા અનાજ થોડું થોડું વધારે વિચારતા હે ભાઈ.
અરે ફૂલ
વિચારતા તાણ
ખરેખર આટલું આટલું જો બધા આપણે
કાકા, એ કાકા જો
ના ના બરોબર છે.
આ જોજો
જો આટલું આટલું બધા થોડું થોડું વિચારો ને તો સૈનિકોના ગોબડામાં આવવાની જરૂર ના પડે.
ના પડે ને.
ના પડે
અને કદાચ ફરતો ફરતો કોઈ પાકિસ્તાનનો કોઈ આતંકવાદી જો ગોબડામાં આવી જાય ને તો તમે મેલો તો ના જ,
તોય ભૂખા નીકળી ગઈ. ના ના, ભૂખા
કાળભા એક જ ઘર દોજે,
ખરેખર ના મેલો એમ.
તારે
પાકિસ્તાન વાળો અડધી જમીનમાં ઉતરી પડે.
શેમ કે આપણો સભી ઘરોની ગોબડું છે, એમાંય આટલા જણા
કાકા, એ કાકા જો,
એ
આટલી બધી તૈયારી કરે.
એ કાકા,
આ જોજો, આ
આ જોજો, આ આ
એક ઓય લબડી રે, એક પાછળ ને એક આગળ ને એક માથા ઉપર પોસ
ખરેખર હો
તાણે
આ જોજો,
મોની ગયા તમને હો, અમે મોની ગયા હો, મોની
મની ગયા.
તાકાત છે ને.
ગયા. અમારા ગોબડામાં આટલા આટલા સૈનિકો, આટલા બધા પેલા માણસો આટલી તૈયારી કરતા હોય તો દરેક ગોબડામાં આટલા આટલા 10 10 15 15 માણસો તૈયારી કરે તો સૈનિકોને આપણી સરહદ છોડીને ગોબડામાં આવવું જ પડે
તાણ
નહીં,
નહીં, બરોબર?
આપવું જ ના પડે.
તો આ તૈયારી થોડી થોડી તમે કરજો, ત્રણ દાડાથી કરજો ને તારે કદાચ નવા ના તો શેઠ આટલા સુધી આવી ગયું છે હમણાં,
અરે તૈન દંચી શરૂ કરી નાખી છે. અરે શેઠ ઉપાડજો,
એ કાકા, એક વખત ઉપાડ,
આટલા સુધી આવી ગયું છે એમ કહું છું.
એક વખત ઉપાડ.
એટલે આ તો નક્કી ના કહેવાય, આપણા ગોબડામાં આવી જાય તો આપણે આપણી તૈયારીમાં રહેવું પડે,
સાચી વાત. આવી જાવ રે ઉપર
ફૂલ તૈયારીમાં રહેવું પડે.
બરોબર? તો બધા તો તાણ સૈનિકો તો મન બસાવવા આયા ના કરે,
ના આવે ને
ના હોય
કેમ કે એ તો આખી જિંદગીથી બાપડા હી કણ સરહદ પર ટાડે બેઠું છે, તડકો એ છે અને વરસાદનું પાણી એ બેઠું છે અને પગમ બળી છે.
બધું એટલું આપણા માટે. આપણા દેશ બદલે.
બોલો.
તાના.
કાકા, બીજા દેશનું આવી જાય ને એક ફેટ મેં લેટ કાઢી નાખું, બોલો.
હા, એક જ તમે તારે તૈયારી કરો તો અને ફેટ મેલીને લેટ કાઢી નાખવાના છે, બરોબર?
હા હા હા, હું શું કરું? હાલો, હા હું
હા, તમે તૈયારી કરો તો તૈયારી કરો એટલે ફૂલ તૈયારી કરજો, ભલે એક મહિનાની પ્રેક્ટિસ કરવી પડે એનો વાંધો નહીં, બરોબર? હું કેવું ધુળભા, હું જઉં તાન.
સાચી વાત.
આ તો આયા ને
ભાઈ
હા
તાન તો આ તો લઈ એકતા નતા.
હા,
તાના
તૈયારી કરો ને એટલે બધું થાય.
ના ના, ખરું કરો છો, તૈયારી કરો તો તૈયારી કરો, આપણા દેશ માટે કરવી છે કે
હા હા
દેશ માટે.
મને તો ખબર જ નથી કે આપણા ગામમાં આવા માણસો છે.
દેશ માટે જ કરવાની છે. પણ કરો તો દેશ માટે જ કરજો, પછી આવું કરી કરીને ગોબળમાં ગોબળમાં ના અજમાવતા પાછા
તાણ આવા ના ના, દેશ
ના,
કોકના પાન. આ
માટે જ લડાઈ કરવાની.
દેશ માટે જ.
કીધું પાછું, શું કીધું? જોઈ વિચારીને કરવાની.
કશો તો નહીં હજુ.
હા,
આ તૈયારીઓ કરીને હું પહેલવાન થઈ ગયો, પહેલવાન થઈ ગયો એમ કરી અને ગોબળામાં કોકના પર અજમાઈ ના જોતા પાછા.
ના ના, દેશ માટે જ
ના,
શું કીધું?
કરવાનું.
દેશ માટે જ લડાઈ કરવાની
દેશ માટે જ કરજો, તૈયારી
એક ફેટ મેં લેટ
છે.
કરો ને તમે તૈયારી કરો તમારા દેશ માટે કરજો કે તમારા ગોમ માટે ના કરતા.
કાઢી નાખું.
ના, ગામ માટે
ના ના
ના કે ગોમમાં ને ગોમમાં લડાઈ લડાઈને મરી જા, હવે તૈયારી કરીને હું કોકના પર આમ જબરો થઈ ગયો, જબરો થઈ ગયો એ ના કરતા પાછા.
નહીં કરવાનું, દેશ માટે.
ના,
આ હું જઉં તાન.
હા
હા,
કાકા, એટલે ખામામાં જા ભાઈબંધ, મને તો આવડે, તો મને આવડે, કરજો,
હા, હોવે.
આવડી ગયું.
આ વળી પેલું કરી નહીં કામ ના કરી.
ફાયરિંગ કર.
પિંટા, આ પહેલી વાર તું જો આ ડોહા ખાલે, તું ડોહા તો જો, આ ડોહા શું કરી રહ્યા છે?
જો પાકિસ્તાન એક વખત મારા હાથમાં આવી ગયો ને તો જીરો કાઢી નાખું,
અલ્યા ભાઈ, હું એક કહેવાનું તો ભૂલી ગયો,
ઓ ઓ
જીરો.
એક વાત કહેવાનું તો ભૂલી ગયો.
કયો
હા, તમે તૈયારી કરો છો એના માટે કરો છો?
યુદ્ધ માટે?
યુદ્ધ માટે
યુદ્ધ માટે.
હા,
હા, યુદ્ધ માટે
એટલે આ યુદ્ધ ચાલુ છે કે તૈયારી કરવાની છે કે?
હો હો,
એટલે
બરોબર. અને આવી ને આવી તૈયારી તમે કરતા રહો તો ઠેઠ સુધી તમારે ખમાન મજા થઈ જાય. હું કીધું?
પણ
થઈ જાય.
હા, હું કામ કરું છું?
એક કામ કરશે તે આમાં પૈસા જે થઈ ને એ તમે આલશો
હા, અરે આમાં તમારી તૈયારી કરવામાં જેટલા પૈસા જેટલો ખર્ચો થાય એ ખર્ચો હું તમને આલી દઉં, પણ તમે તૈયારી કરો.
દેશ માટે? કાકા, તમે બલિદાન આલતા હો ને તો અમે 100 ગણું બલિદાન આપવા તૈયાર
અરે દેશ માટે તો એક હું તો કહું છું,
તૈયાર છીએ.
છીએ,
તમારી તૈયારી કરવા
એ
બરોબર?
માટે જેટલો ખર્ચો થાય, તમારા ખાવા પીવાનો, તમારા આ તૈયારીનો એટલો ખર્ચો તમારે મારા પાસેથી લઈ જવાનો. હું કીધું?
તમારા જેવા 5 જણા કેનાર મળે ને તો શું ભૂંડું વાત કરું કાકા.
કીધું ના કે તમારે જેટલો ખર્ચો થાય ઓના માટે તમારે, હું તો કહું છું ઘી ખાવું હોય તોય
આ આવો અમે ગમે તેવો વજન હશે ને તો ઉપાડી લેવા તૈયાર છીએ.
હમ
બરોબર, તમારે હાકર ખાવી હોય તોય, તમારે દૂધ પીવું હોય તોય, તમારે જે ખર્ચો થાય, આ જીનવાળાનો જે ખર્ચો થાય એ
તો
હમ કશો
બધો આપણો તમને આલી દેવાનો, પણ તમે તૈયારી આપણા દેશ માટે કરો.
અરે તૈયાર જ છીએ.
હું કેવું લાલભાઈ?
તૈયાર તૈયાર.
આ મિત્રોનું કોઈ કેવું છે?
જય માતાજી મિત્રો. આ તો વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવ્યો તો કોઈ સિરિયસ લેતા નહીં, પણ એક પાકિસ્તાન ભારત વચ્ચે એક યુદ્ધ ચાલુ થયું છે એટલે તમે તમારા પોતે તમારી સલામતી તમારા ઘેર રાખજો. સૈનિકો કોઈ બધા બસાવવા આવશે નહીં.
નહીં,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી,
ભારત આપણો દેશ.
અને જય માતાજી મિત્રો. અને અમારે એટલું કહેવું છે કે ઇન્ડિયન આર્મીને અમારા દિલથી સલામ છે.
દિલથી સલામ.
હા હા.
ઇન્ડિયન આર્મી તો દિલથી સલામ.